આપણે જામનગર જવા માટે નીકળી ગયા છીએ.
આપણી સાથે છે મોહિલ સુતરિયા, મારો મિત્ર છે ધોરાજીનો અને જામનગર ગેરેજ છે. ચાલો આપણે બધા જઈએ જામનગર. તો મિત્રો, અમને રસ્તામાં સોલાર પ્લાન દેખાણો, સોલારની ખેતી. તો એ જોવા માટે અમે લોકો અંદર જ આવીએ છીએ, પણ અંદર ગયા તો જવાનો ક્યાંય રસ્તો નથી. તમે ગાડી પાછી વાળી.
જવાતું તો હશે જ ને કોકની વાડીઓ બાડીઓ થાય. પછી હું ફરતી બોર્ડર મારેલી છે
બોર્ડર તો મારેલી જ હોય ને કાકા.
સોલાર પ્લાન્ટ દેખાય.
નહીં દેખાય. હાલ છે એટલું તો. આમે છે જોવા સામે તો એ પતરા. ના ના ના, સોલારની ખેતી જ છે લાલા. હા હા, હોય સો ટકા.
બોર્ડર બધે મારેલી છે.
બોર્ડર મારેલી જ હોય મારા ભાઈ, એનો ગેટ જ હોય. ગેટ સિવાય તારે ભેગું જ ન થાય.
હાલો તો કઈ નહીં, આવી ગયા છે. રાખો.
હાલું સોલારની ખેતીની પ્લસ પવન ચકી.
તો મિત્રો, સોલારની ખેતી અત્યારે બહુ જ વધી ગઈ છે અને સારી વસ્તુ છે. તમે લોકો પણ જોઈ લેજો સોલારની ખેતી. હવે આપણે કાલાવાડ પહોંચી ગયા છીએ. તો જો તમને હું કાલાવાડ બતાવું. આપણે રણુજા જવું હોય કોઈને તો કાલાવડથી બહાર નીકળી જામનગર બાજુ જઈ અને થોડાક આગળ આવીએ એટલે રણુજાનો રોડ એક જમણી બાજુની સાઈડમાં વળે. જોઈ લો તમે, જો આ ખટારો જ્યાંથી આવ્યો ને એ રોડ રણુજા જાય અને સીધો રોડ જામનગર બાજુ જાય. ત્યાં બોર્ડ મારેલો જ છે રણુજા જવા માટેનો રસ્તો, સીધો રોડ રણુજા.
હવે આપણે કાલાવડની બહાર નીકળી ગયા છીએ. જામનગર હાઈવે આપણે પાછો પકડી લીધો છે. હવેનું જે લોકેશન છે એ બહુ મસ્ત છે, મજા આવશે તમને લોકોને જોવાની. પવન ચક્કી સાવ નજીકથી જોવા મળે છે. તમને બતાવીશ હું તમને રોડ રસ્તા, રોડની મજા, રોડની ગોલાઈ, રોડના ગામડા, રોડની નદીઓ, રોડના ડુંગર. બહુ મસ્ત લોકેશન છે. એકવાર જરૂર ને જરૂર જુનાગઢ જામનગર હાઈવેની શેર કરજો મિત્રો. ગામ આવ્યું છે, એ ગામની નદી આવી છે. એટલે આ નદી તો સાવ સુકાઈ ગઈ છે, પાણી તો હવે છે નહીં. હજી ઉનાળો તો બાકી છે મિત્રો. પાણીની આ વર્ષે તકલીફ બહુ રહેશે, તો પાણી પણ સંભાળીને વાપરજો. આ રોડની ગોલાઈઓ જે છે બહુ જ મજા આવે છે. પવનચક્કીઓ આવી ગઈ છે મિત્રો. વિન્ડ ફાર્મ જોઈ શકો છો, કેટલી બધી પવનચક્કીઓ અહીંથી છે, દેખાય છે તમને. આ પેલી છે એ જ બંધ છે, બાકી બધી ચાલુ છે. કીધું આપણે ત્યાં જઈને વિડીયો ઉતારીએ, પણ ત્યાં તો આ તો બંધ નીકળી. કોઈ વાંધો નહીં, પણ ઘણી બધી છે, જોઈ લ્યો તમે લોકો. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઠેબા ગામે, જે છે મારા પરમ મિત્ર કવિ એવા પ્રશાંત મુંગરા અને નિલેશ મુંગરાનું ગામ. હું અહીંયા બહુ આવતો રોકાવા, ઘણા વર્ષો પછી પાછો આવ્યો છું. ગેટ બેટ બધું મસ્ત થઈ ગયું છે. એ લોકો તો અત્યારે સુરત છે, બાકી આપણે અહીંયા હોત તો એને જરૂર ને જરૂર મળવા માટે જાત. તમને લોકોને પણ મજા આવત એને મળવાની, કારણ કે અમારા ભાઈ પ્રશાંતભાઈ કવિ છે, શાયર છે, લેખક છે. તો હવે આપણે આવી ગયા છીએ મિત્રો જામનગરની અંદર, જામનગર બાયપાસ પહોંચી ગયા છીએ. હવે આપણે જઈશું મિત્ર મોહિલના ગેરેજે. ચાલો મિત્રો હવે મળીએ જમવા ટાઈમે, થોડી વારમાં જમવામાં મળશે. મિત્રો અમે જમવા માટે પહોંચી ગયા છીએ, હું ને મારો મિત્ર મોહિલ. તમે જોઈ શકો છો મોહિલભાઈ જમે છે. આપણી થાળી છે, ભરેલા બટેટાનું શાક છે, ગુવારનું શાક છે, દાળ ભાત છે, ગોળ છે, રોટલી છે, ભૂંગળા છે, છાશ છે અને પ્યોર gujarati દેશી ભાણું છે. તો ચાલો તમે બધા પણ જમવા માટે આવી જાઓ. હવે આપણે જમીને આવી ગયા છીએ કીર્તિ પાનની અંદર. તમે જોઈ લ્યો, જે છે જામનગર બાયપાસ પાસે, દ્વારકા બાયપાસ પાસે. આપણે ત્યાં જઈ અને રસિક પાન, જે જામનગરનું પ્રખ્યાત પાન છે, તે આપણે મગાવીએ. તો જુઓ તમે એ કઈ રીતે બનાવે છે. રસિક પાન એક આપજો. રસિક પાન જામનગરમાં બહુ જ પ્રખ્યાત છે. તમે લોકો કોઈ પણ જામનગર આવો તો રસિક પાન ખાધા વગર ના જતા, એક વખત જરૂર ટ્રાય કરજો, તમને બધાને બહુ મજા આવશે. જામનગરનું પ્રખ્યાત પાન, જેમાં કાથો નાખી અને પાનને સુકાવા દઈએ. પાન વ્યવસ્થિત સુકાઈ જાય પછી એની માથે થોડોક ચૂનો, તમાકુ, સોપારી અને જે આપણે રસિક પાન છે એના માટેની સ્પેશિયલ વસ્તુ આવે એ નાખે. હમણાં તમે નાખે ત્યારે જુઓ, તમને હું બતાવું. આપણા જ પાન બને છે, બરાબર. તો એમાં પહેલાં તો મીઠો પાવડર થોડોક નાખ્યો. હવે એમાં નાખ્યું છે જે કિમામ છે એ કિમામ બે પ્રકારનું. પછી એમાં હવે સોપારી નાખશે ને તમાકુ નાખી દેશે. તમાકુ નાખી દીધું. આપણું પાન થઈ ગયું છે તૈયાર. ચાલો મિત્રો, જુઓ તમે લોકો આપણું પાન કેવું મસ્ત લાગે છે. તમે પણ જરૂર ને જરૂર ટ્રાય કરજો આ પાનને.